નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળની નોળી નદીમાં પૂર આવતા કોઝવે ઉપરથી પાણી વહેતા થયા. તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી વાહનોની અવરજવર બંધ કરાઈ. માંગરોળમાં વહેલી સવારે વીજળીના કડાકા સાથે અનરાધાર વરસાદ પડતા શહેરના રોડ રસ્તાઓ પાણીથી ભરાયા હતા. જ્યારે માંગરોળ પંથક સહિત ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદથી માંગરોળની નોળી નદીમાં પૂર આવતા નદી બે કાંઠે વહેતી થઈ. નદીમાં ફરી પૂર આવતા આસપાસની પ્રજાજનો, ખેડૂતોમાં ખુશી. નદીમાં પાણીની આવક વધતા મામલતદાર સહિત પોલીસ તંત્ર દ્વારા સુરક્ષાના ભાગરૂપે કોઝવે પર પોલીસ બંદોબસ્ત ગોઠવી હાલ વાહનોની અવરજવર બંધ કરાઈ છે. માંગરોળમાં વહેલી સવારે છ થી દસ વાગ્યા સુધીમાં પંચાણું મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે હાલ વરસાદે વિરામ લીધો છે. Bureau report, Narsinhbhai Kher, Mangrol.